પરંપરાગત શૈલીથી તો ક્રિકેટ રમી શકાય એ તો આપણે સૌ જાણીએ છીએ, પણ જે લોકો આંખથી જોઈ શકતા નથી તે લોકો પણ ક્રિકેટ રમી શકે છે, પરંતુ એ લોકોની પૂરતી તક ના મળી શકવાના કારણે પોતાનું કૌશલ્ય દર્શાવી શકતા નથી. ત્યારે તે લોકો પણ થોડા જુદા નિયમોથી ક્રિકેટ રમી શકે છે અને તેઓ પણ સમાજમાં સમાનતાની લાગણી અનુભવે છે. તે હેતુથી આજરોજ ગોંડલમાં તારીખ 27/1/2017થી 29/1/2017 સુધી એશિયાટિક કેમ્પસ ગોંડલ ખાતે 3 દિવસની અખિલ ગુજરાત નેત્રહીન ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ જે લોકો નેત્રહીન છે તેઓ પણ જો તમને પૂરતી તક મળે તો પોતાનામાં રહેલી સુષુપ્ત શક્તિ જાગૃત કરી સમાજના બીજા સામાન્ય લોકો કરતાં પણ કંઈક વધારે કરી શકે છે એ ભાવના વિકસાવવાનો છે. જેમાં સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લામાંથી નેત્રહીન ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવા લીધેલ આ નેત્રહીન ખેલાડીઓએ પોતાની આગવી શૈલીથી કૌવત દર્શાવેલ. નેત્રહીન ક્રિકેટ ટુર્નામેન્ટ માટે જાહેર કરાયેલા જુદા જુદા નિયમો જેવા કે અવાજના માધ્યમ માટે ઘૂઘરીવાળો દડો, અંડરહેન્ડ બોલિંગ, લોખંડના સ્ટમ્પ, અંધજનની જોવાની ક્ષમતા મુજબ કેટેગરી B1, B2 અને B3 મુજબ ખેલાડીઓની પસંદગી વગેરે આ ટુર્નામેન્ટમાં મુખ્ય આકર્ષણ રહ્યા હતા. આ કેટેગરી નેત્રહીન લોકોની જોવાની ક્ષમતા મુજબ પાડેલ હોય છે, જેમાં પ્રથમ કેટેગરીના લોકો સંપૂર્ણપણે અંધ હોય છે, જ્યારે બીજી અને ત્રીજી કેટેગરીના લોકો ખૂબ ઓછી જોવાની ક્ષમતા ધરાવતા હોય છે. આ ટુર્નામેન્ટમાં સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લામાંથી તેમજ જિલ્લા દ્વારા ચાલતા અંધજન મંડળ દ્વારા તૈયાર કરાયેલ 20 ક્રિકેટની ટીમોએ ભાગ લીધેલ અને ટુર્નામેન્ટના પ્રથમ દિવસે લીગ મેચ રમાયેલ અને તારીખ 28/1ના રોજ સેમીફાઇનલ અને 29/1ના રોજ ફાઇનલ રમાડવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ટીમના નેત્રહીન ખેલાડીઓ, રેફરી, તેમના સાથીદારો માટે પણ જમવાની તેમજ રહેવાની વ્યવસ્થા એશિયાટિક કોલેજ તથા બોલબાલા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી હતી, જે સેવાનું ઉત્તમ ઉદાહરણ સમાન છે. એશિયાટિક કોલેજ હંમેશા વિદ્યાર્થીઓને સેવા તેમજ પ્રેરણાના કાર્યો માટે પ્રયત્નશીલ રહેવાની સમજ આપે છે, ત્યારે આ કાર્યક્રમની સંસ્થાની સિદ્ધિમાં એક વધારે યશ કલગી સમાન છે. આ કાર્યક્રમમાં આજરોજ ફાઇનલમાં રાજકોટના જિલ્લા કે વિક્રાંત પાંડે, જિલ્લા પોલીસ વડા અંતરીપ સૂદ તથા સમાજના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહીને નેત્રહીન લોકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ સમારોહમાં નેત્રહીન માણસો માટે રોજગારીનું સર્જન કરવાની ગોપાલભાઈ ભુવા દ્વારા ખાતરી આપવામાં આવી હતી અને ત્યારબાદ ઉપસ્થિત રહેલ મહાનુભાવોને અંધજનને રોજગારી આપવા માટે તેમણે સમજ આપી બે હાથ ઊંચા કરીને શપથ ગ્રહણ કરાવ્યા હતા. તદુપરાંત એશિયાટિક એન્જિનિયરિંગ કોલેજ દ્વારા નેત્રહીન લોકો પણ ઉચ્ચ અભ્યાસ કરી સારો હોદ્દો મેળવે તેવા શુભ આશય સાથે એન્જિનિયરિંગમાં એડમિશન માટે સહાય આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. તેમજ આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિને ઈશ્વર દ્વારા અપાયેલ તક સમજી વધુને વધુ તક નેત્રહીન લોકોને પ્રોત્સાહન મળે એવી સહુ કોઈને અપીલ કરવામાં આવી હતી. નેત્રહીન ક્રિકેટ ટુર્નામેન્ટના અંતે અંધજન મંડળ વલસાડની ટીમ વિજેતા બનતા તેને ગુજરાત રાજ્યની નેત્રહીન ક્રિકેટ ચેમ્પિયન ટીમ તરીકે જાહેર કરીને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ગુજરાત નેત્રહીન કપ તથા પારિતોષિક એનાયત કરવામાં આવ્યા હતા અને રાજકોટ અંધજન મંડળની ટીમને રનર્સઅપ તરીકે જાહેર કરવામાં આવી હતી. વિજેતા ટીમોને 25,000 રૂપિયા રોકડ આપી પુરસ્કાર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
રાજકોટમાં ગોંડલ ખાતે 17 વર્ષ પછી પહેલી વખત ગુજરાત ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટ અંધજન માટે કરવામાં આવ્યું છે, જેના આજે ફાઇનલ મેચ હતું. એમાં વલસાડની ટીમ વિજેતા જાહેર થઈ છે. ઉપવિજેતા તરીકે રાજકોટની ટીમ રહી છે. 19 જિલ્લાઓ દ્વારા એમાં પાર્ટિસિપેશન કરવામાં આવ્યો છે અને બે ઓપન એન્ટ્રીમાં આપણે પાસે ટોટલ 21 ટીમો એમાં ભાગીદાર બની છે. 300થી વધારે સારા ખેલાડીઓ, આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય સ્તરના ખેલાડીઓ એમાં પાર્ટિસિપેટ કર્યું છે. ખૂબ મોટા પાયે આપણે જોઈ શકીએ એમાં લોકોને એનો આનંદ લીધું છે અને જે દિવ્યાંગોને સરકાર તરફથી જે પ્રોત્સાહન આપવાનું થાય છે એના ભાગરૂપે એક એ મોટી સિદ્ધિ કહી શકાય ગોંડલમાં. અને એમાં વિશેષ રૂપથી એશિયાટિક સ્કૂલ દ્વારા, કોલેજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એનો સહયોગ રહ્યો છે. સુરક્ષા સેતુ દ્વારા એનો સહયોગ આપવામાં આવ્યો છે. જિલ્લા વહીવટીતંત્ર અને બીજી બીજી ઘણી બધી સ્વયંસેવી સંસ્થાઓ દ્વારા એ લોકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. ભવિષ્યમાં આપ જાણો છો કે આપણે આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર વર્લ્ડ કપમાં આપણે વિજેતા બન્યા છે અને વલસાડના તો 6થી 7 ખેલાડીઓ ભારતીય ટીમમાં છે, એ લોકોને હું વ્યક્તિગત રીતે બી જાણું છું. મને ખૂબ આનંદ છે કે વલસાડની ટીમ વિજેતા બની છે અને રાજકોટ એમાં ઉપવિજેતા બની છે.
અંધજનને દ્રષ્ટિ નથી આપી, પરંતુ સમજવાની અને પારખવાની શક્તિ જરૂર આપી છે. એ શક્તિને ઉજાગર કરવા માટે અને સામાન્ય સમાજની સાથે ઊભા રહી શકે એ માટે, એના માટે 17 વર્ષ બાદ ઓપન ગુજરાત નેત્રહીન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ગોંડલની એશિયાટિક એન્જિનિયરિંગ કોલેજ ખાતે કરવામાં આવ્યું, જેની અંદર ગુજરાતની 20 ટીમોએ ભાગ લીધો હતો અને 20 ટીમો 3 દિવસ અહીંયા ગોંડલ ખાતે રોકાઈ અને અલગ અલગ જિલ્લાની સામે લીગ મેચ રમી અને છેલ્લે સેમિફાઇનલ અને ફાઇનલમાં રાજકોટ અને વલસાડની ટીમે આજે ફાઇનલ મેચ રમી, જેની અંદર વલસાડની ટીમ વિજેતા બની છે અને ગુજરાત રાજ્યની નેત્રહીન ચેમ્પિયન ટીમ બની છે, જે હવે રાષ્ટ્રીય કક્ષાએ રમવા જશે. આ તકે અંધજનોને જે રમતના નિયમો હોય એ અડધી પીચે બોલ પાડવો, ઘૂઘરીવાળા બોલથી રમવું, લોખંડના સ્ટમ્પ રાખવા, એક ટીમમાં B1 કેટેગરીના એટલે કે નેત્રહીન હોય, સંપૂર્ણ નેત્રહીન એવા 4 ખેલાડી, B2 category એટલે જે લોકો 20% દ્રષ્ટિ ધરાવે છે અને B3 એટલે જે લોકો 30% દ્રષ્ટિ ધરાવે છે એવા ખેલાડીનો સમાવેશ કરી અને આ ટુર્નામેન્ટનું આપણે આજે સમાપન કર્યું છે. અને ગુજરાતના અંધજનો ગોંડલ મુકામે રોકાય અને એક ગોંડલ માટે ગૌરવ ઊભું થાય એવી રીતે એમને રમત રમી છે.
દેવાંગ ભોજાણી, ગોંડલ.